ગુજરાતની અંદર વરસાદનો છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે અને જ્યારે ગુજરાતમાં આ છેલ્લા રાઉન્ડ દરમિયાન જ્યારે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી, ભારે વરસાદ વરસી પણ રહ્યો છે અને એ સમય દરમિયાન જ્યારે આપણે દક્ષિણ ગુજરાતમાં જોયું કે ભારે વરસાદ આવ્યો, એમના થકી જે ખેડૂતોનો ઊભો પાક છે તે ક્યાંક ધોવાઈ ગયો, પાકને નુકસાન પહોંચ્યું અને હવે આ તમામ બાબતે જે વાંસદાના ધારાસભ્ય છે anant patel તે હવે મેદાનમાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા રાઉન્ડની અંદર ભારે વરસાદ આવ્યો, કારણ કે જે સિસ્ટમ સક્રિય થઈ હતી જે મહારાષ્ટ્ર સુધી પહોંચી હતી અને એમના થકી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવ્યો અને એ જ ભારે વરસાદને કારણે આપણે જોયું કે navsari છે, વાંસદા છે, ચીખલી છે, આ બધા જ વિસ્તારોની અંદર ખેડૂતોનો જે પાક હતો એ ક્યાંક ધોવાઈ ગયો, પાકને બહુ જે વધારે નુકસાન પહોંચવાનું તે પહોંચી ગયું. એટલે ખેડૂતો હવે ક્યાંક માંગ કરી રહ્યા છે કે તેમને સહાય આપવી જોઈએ, સર્વેની માંગ કરવામાં આવી છે અને આ બધાની વચ્ચે જે વાંસદાના ધારાસભ્ય anant patel છે તે પણ મેદાનમાં આવ્યા છે. મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. મુખ્યમંત્રીને શું વિનંતી કરવામાં આવી છે તેમની ચર્ચા કરીએ. સૌથી પહેલા એમણે જે પત્ર લખ્યો છે અને વિષય છે કે અતિ ભારે વરસાદ તેમજ વાવાઝોડાના કારણે થયેલ નુકસાન માટે વિશેષ રાહત પેકેજ તાત્કાલિક જાહેર કરવા બાબત. આદરણીય સાહેબ શ્રી, જય ભારત. સજણાવવાનું કે ગત બે દિવસથી આવેલા વાવાઝોડા તથા અતિ ભારે વરસાદના કારણે navsari જિલ્લાના વાંસદા તાલુકાના સિણઘઈ ગામે એકસો પચાસ થી વધુ ઘરોએ મોટા પાયે નુકસાન સહન કરવું પડ્યું છે. ખેતીના ઊભા પાકો જેમ કે ડાંગર, શેરડી તથા શાકભાજીનું પણ વિશાળ પ્રમાણમાં નુકસાન થયેલું છે. તેમજ ચીખલી તાલુકા તથા વલસાડ, ડાંગ જિલ્લાના અનેક ગામોમાં પણ ઘર, ખેતી તથા પશુપાલન ક્ષેત્રે ભારે નુકસાન નોંધાયું છે. મોટા ઝાડ પડવાથી વીજ પુરવઠો ખોરવાઈ જવાથી ગ્રામજનો પણ મુશ્કેલીમાં મુકાયા છે. આવા વિકટ સંજોગોમાં આપને નમ્ર અરજ છે કે પ્રાથમિકતાના ધોરણે સિણઘઈ ગામ તેમજ અન્ય અસરગ્રસ્ત વિસ્તારોમાં દરેક નુકસાનગ્રસ્ત ઘર માટે રૂપિયા પાંચ લાખની સહાય રકમ જાહેર કરવામાં આવે. ખેતી પાકોના થયેલા નુકસાનને ઉમેરણી કરીને ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે. આવેદન છે એ સંવેદનશીલતાથી વિચારણા કરી તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરી આપ સહાયરૂપ થશો તેવી અપેક્ષા સાથે. કારણ કે ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમનો પાક છે ડાંગર, શેરડી અને જે શાકભાજીનું જે વિશાળ પ્રમાણમાં જે વાવેતર કરવામાં આવ્યું છે તેમાં નુકસાન પહોંચ્યું છે, એટલે માંગ કરવામાં આવી છે કે પાંચ લાખ રૂપિયાની સહાય વ્યક્તિને આપવામાં આવે. કારણ કે જે વ્યક્તિએ આખા વર્ષ દરમિયાન મહેનત કરી હોય અને જે પોતાનો પાક સિઝન પ્રમાણે વાવ્યો હોય, એટલે ખેડૂતને પણ આશા હોય છે કે અમે અમારો પાક જ્યારે ખેતરમાં ઉગાડીએ છીએ ત્યારે એમના સારા ભાવ આવે, બજાર ભાવ મળે અને પછી અમે અમારું ઘર ચલાવીએ. પરંતુ જ્યારે કુદરતી આફત આવે છે ત્યારે કોઈનું નથી ચાલતું અને આ જ કુદરતી આફતની આવી અને એમાં જે ખેડૂતોનો જે આ પાક છે ધોવાઈ ગયો છે, એટલે સ્વાભાવિક છે કે ખેડૂતો પણ આશા રાખી આશા રાખતા હોય, પોતાના ધારાસભ્યને વિનંતી કરતા હોય. એટલે હવે જે anant patel છે તે મેદાનમાં આવ્યા છે, ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી છે અને એક આશા પણ વ્યક્ત કરવામાં આવી છે કે આ તમે વિચારો, કારણ કે અહીંયા ખેડૂતોનો સવાલ છે. ખેડૂત જે અત્યારે આપણો જગતનો તાત કહેવાય છે તેમના માટે અમે આ માંગ કરી રહ્યા છીએ, કારણ કે જે ખેડૂત નાનો ખેડૂત છે, જેમની પાસે નથી એટલા બધા પૈસા, નાનું એવું ખેતર છે અને વર્ષ દરમિયાન જે એક કે બે જ્યારે વરસાદ હોય ત્યારે સિઝનેબલ એ પાક લઈ શકતો હોય, તો પછી એ વેચવા માટે જાય તો થોડા ઘણા પૈસાની એમને પણ જરૂર હોય છે. એટલા માટે હવે તમામ ખેડૂતોની મદદે જે anant patel આવ્યા છે, વિનંતી કરવામાં આવી છે. પણ અમે પણ એ જ આશા રાખીએ છીએ કે ભૂપેન્દ્ર પટેલ જે અત્યારે માંગ કરવા આવી છે તેમના ઉપર થોડી ઘણી વિચારણા કરે, કારણ કે સવાલ અહીંયા ખેડૂતોનો છે. Anant Patelએ જે માંગ કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.